જો તમારી સાબુદાણાની ખીચડી પણ છૂટી ન બનતી હોય તો ખાસ કરીને આ રીત જોવાની છે, જેમાં તમે માસ્ટર બની જવાના છો. ચાલો જોઈએ સાબુદાણાની ખીચડીની રેસીપી. એક કપ સાબુદાણા લેવાના છે. સાબુદાણાને અહીં ધોવા ખૂબ જરૂરી છે અને ત્યાર પછી તેમાં હુંફાળું ગરમ પાણી ઉમેરી કલાક નહીં પરંતુ ત્રણ કલાક તેને રાખીશું. જો કેટલા છૂટા બની ગયા છે. ત્યાર પછી સ્ટીમરમાં શિંગદાણા ઉમેરીએ અને જે કાણાવાળી પ્લેટ છે તેમાં સાબુદાણા અને સાથે તેલ મિક્સ કરી લઈએ અને સાત મિનિટ તેને સ્ટીમ કરી લઈએ. ખૂબ સરસ મેં ડિટેલમાં રેસીપી સમજાવી છે. ફક્ત કોમેન્ટમાં સાબુદાણા લખશો ને એટલે હું ડિટેલમાં રેસીપીની લિંક શેર કરી દઈશ તમારી સાથે ડીએમમાં. તો જુઓ, ઠંડા થઈ જાય પછી એક મિનિટ તેને મેં હલાવી લીધા છે એટલે એકદમ છૂટા થઈ ગયા. ત્યાર પછી બટેટાના ટુકડા, બાફેલી શિંગદાણા હતા તે, મરચાના ટુકડા, શિંગદાણાનો પાવડર છે, મીઠું, મરી પાવડર, લાલ મરચું પાવડર, ચાટ મસાલો, ખાંડ અને લીંબુ અને સાથે લીલા ધાણા ઉમેરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. આ ખીચડી કેવી છે કે જેને વઘારવાની જરૂર નથી અને બધું મિક્સ થઈ જાય ત્યાર પછી ફરાળી ચેવડો ઉમેરી દઈએ, થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીએ. બહુ જ ટેસ્ટી બને છે. શેર કરજો રેસીપીને.